હાલો ખેડૂત મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. બોર જોવા માટેનો કાલનો વિડીયો મૂકેલો હતો, એમાં એક બે વસ્તુ કહેવાની રહી ગઈ હતી. બુકિંગ ચાલુ જ છે અત્યારે ઓલરેડી. અને એક ખાસ વસ્તુ એ કહેવાની હતી કે ક્યાંય પણ ગૌશાળાનો બોર જોવાનો હોય અથવા અનાથ આશ્રમમાં બોર જોવાનો હોય, તેના માટે આપણે ફી એક રૂપિયો પણ નથી લેતા. ગમે ત્યાં જવું પડે, ઘરના ખર્ચે ઘરનું પેટ્રોલ બારીને જઈએ છીએ. અને ગયા વર્ષે સાઠ ટકા બુકિંગ બાકી રહી ગયું હતું, એટલે એ બુકિંગ પણ છે અને અત્યારે પણ બુકિંગ ચાલુ છે. એરિયા વાઇઝ અને તાલુકા જિલ્લા વાઇઝ બુકિંગ કરી છે ને એ પ્રમાણે એડજસ્ટમેન્ટ કરીને બોર જોવાનું આ વર્ષે નક્કી કરેલું છે. અને એ માટે જેમ બને એમ વહેલા હર બુકિંગ કરી લેવું. અને મારી યુટ્યુબમાં આની સ્પેશિયલ એક ચેનલ બનાવેલી છે, પ્રકાશભાઈ બોર જોવાવાળા, અને ઇન્સ્ટામાં પણ ચેનલ છે પ્રકાશભાઈ બોર જોવાવાળા, અને ફેસબુકમાં આઈડી છે પ્રકાશ thummar. ત્રણેયમાં આઈડી છે, તો ફોલો કરી લેજો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી લેજો. અને જેનું પણ બુકિંગ બાકી હોય તે વહેલા ધોરણે, વહેલીસર ધોરણે બુકિંગ કરી લેવું. અને અત્યાર સુધી તો સૌરાષ્ટ્ર પૂરતું સીમિત હતું, આ વર્ષેથી હવે દક્ષિણ ગુજરાત, કચ્છમાં પણ બુકિંગ ઝાઝા છે, માટે ત્યાં પણ જવું પડશે. અને દક્ષિણ ગુજરાતમાં મહારાષ્ટ્રના પણ બુકિંગ આવેલા છે, પણ ત્યાં તો પહોંચાય તો પહોંચાય, નક્કી નહીં કંઈ. પણ બુકિંગ આ વર્ષે બહુ ઝાઝું થઈ ગયેલું છે. ધોળા, ધંધુકા, દક્ષિણ ગુજરાતમાં વાપી, વલસાડ, ઘણી જગ્યાએ બુકિંગ આ વર્ષે અત્યારથી થઈ ગયેલું છે. એટલે જેમ બને એમ વહેલા હેર બુકિંગ કરી લેવું, કરાવી લેવું. એના માટે આ ખાસ વિડીયો બનાવેલો છે. અને ગૌશાળાનો કે અનાથ આશ્રમનો ક્યાંય પણ બોર હશે, એ સાઈડ નીકળતા હઈશું તો કેવડાવી દેવો. આપણે એક રૂપિયો આપણા અમારા પોતાના ખર્ચે આવીને હું જોઉં છું, ને પહેલાંય પણ જોતો, ગયા વર્ષે જોતો, એના આગલા વર્ષે જોતો, ને આ વર્ષે પણ એ જ જોવાનું છે. અને ફીની વાત કરીએ, ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે તમે ફી કેટલી? હું પચીસો રૂપિયા લઉં છું, એમાં પંદરસો રૂપિયાની ખોળની ગુણ નાખું છું. પોઈન્ટ પર પોઈન્ટ દીઠ પચીસો રૂપિયા લઉં છું. મારા મોબાઈલ નંબર છે નેવું એક સાઠ બેતાલીસ એક ઓગણચાલીસ. અને પોઈન્ટ દીઠ એક પર પોઈન્ટ દીઠ પચીસો રૂપિયા લઉં છું, એમાં પર પોઈન્ટ દીઠ પંદરસો રૂપિયાની ખોળની ગુણ, સત્તરસોની હોય તો સત્તરસોની, પંદરસોની હોય તો પંદરસોની ગુણ એક ખોળની નાખું છું. એટલે પછી બસો કિલોમીટર હોય તો પચીસો રૂપિયા લઉં છું, મારા ગામમાં જોવાનો હોય તો પચીસો રૂપિયા લઈએ છીએ અમે.